આજુબાજુના જો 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 જો, આના શું વખાણ કરો. જોઈ લો, જોઈ લો. ઓય બાપા, જોઈ લો, કેટલા લૂંટણીયા એક ભેગા. જોઈ લો, જોઈ લો, જોઈ લો.
શું કઈ કઈ વસ્તુ બોલી ન શકું સાહેબ.
નહીં નહીં, તમે કયો તો ખરા.
સોરી સર, અભિનંદન પાઠવું છું બધાને. કાલે મકર સંક્રાંતિ છે એટલે બધા પોગી જશે.
એમની ઘરેથી શું લાવવાનું? દાદાને, દાદા શું તમે કહેતા હતા? કયો તો હવે. આ બાબલાને આપણે અત્યારે લઈ જઈએ છીએ આપણે હારે, અને કોણ છે એ તમારે જાણવું હોય તો વિડીયો આખો જોઈ લેજો, અમે તમને બતાવી દઉં કોણ છે, બરોબર? કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે મારા એક નવા વિડીયોની અંદર. તો બધા મજા મજામાં જઈશું, તબિયત પાણી સારી જશે. તો કાંઈ નહીં, હાલો અત્યારમાં સીધા જ આપણને મળે છે દાદા. જય શ્રી રામ. જય શ્રી રામ. કેમ છે? તમે પણ દાઢી બાઢી કરાવીને બાબલા જેવા થઈ ગયા હો. હા, એમ પોડી એટલે
એટલે હારોમાં હારો એમ.
હારામાં હારા એમ. ગાડી કોની છે? ક્યાં ગયા બધા? બંધા ક્યાં ગયા?
બધા હતા આમ આમ.
આમ આગળ આવી ગયા બધા. તો કાંઈ નહીં, દાદા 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 અહીંયા છે, દાદા બધા કહેવાય, દાદા અહીંયા છે. દાદા દાદા દાઢી બાઢી કરાવીને બાબલા જેવા થઈ ગયા છે, કારણ કે કાલે છે ખીહર, કાલ ખીહર છે ને ઉત્તરાયણ. તો કાંઈ નહીં, હાલો કાલે ઉત્તરાયણ છે, બિના રહેજો કન્ટિન્યુ વ્લોગમાં અત્યારમાં. Bye bye. બે પહેલવાન છે ને આવ્યા છે, તો તમારે કોઈના બોડીગાર્ડની જરૂર હોય તો કહેજો, આપણે રાખવાના છે. એ લાલુ લાલુ લાલુ, એ લાલુ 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 લાલુ, હામું હામું જો, ખાલી હામું જો. જય શ્રી રામ મારો ભાઈ. પેલા બોલી તો જાય એકવાર. જો જો, આ એક આવી ગયો છે, એક આવી ગયો છે. એ કે નાયો નથી મારે, ઈ એમ કે હું નાયો નથી, મારે થોડું જય શ્રી રામ બોલે. કઈ વાંધો નહીં. સંજયભાઈ, જય શ્રી રામ.
હું તો બોલો. જય શ્રી રામ ભાઈ.
કેમ છે, મજામાં?
બસ મજા.
ભાજીભાઈ, જય શ્રી રામ.
શ્રી રામ.
કેમ છે મારો ભાઈ?
બસ જલસા.
ભાજીને આપણે પહેલી વાર લીધા સાકેરો આખેરો શૂટ કરવા જરૂર. ભાજીભાઈ કે બે શબ્દ કે તો પેલા.
દાદાને કાંઈક બોલાવો. દાદા કાંઈક બોલો તો.
દાદા એ બાજુમાં આવવાનું. દાદા તમે, દાદા તમે એની બાજુમાં આવો, આની બાજુમાં આવો.
અહીંયા હું આવ્યો પછી તો યાર તમે તે તો એને કાંઈક કયો ઊંચું વારી એને.
હા બસ, આની બાજુ. કયો હવે આને કયો તમે. મને શું કયો તમે, કંઈક કયો.
હું કાંઈ તને કહેવા નહીં માંગુ.
કાલે પીવાનું છે ને આપણે? હું પીવાનું છે, લાલ કે દેશી?
કાલે મારે લાલ ની દેશી પીવાનું.
તમારે દેશી પીવાનું, હું લાલ પીવો, હું કોટર પી.
છે.
તું હું પી?
કાલે પતંગ લૂંટવાની.
તું શેરડીનો રસ, આ શેરડીનો રસ પીએ.
મારે અહીં બેહવાનું છે.
બરોબર.
ને તારી ચોકી ભરવાની છે.
એટલે
પતંગ બહુ લૂંટતા નહીં પાછા. પતંગ ઓછી લૂંટજો.
લૂંટવા થોડું મારે તો આ લૂંટી ના હોય હાચવવાની.
તમારે હાસવાની. તમે કાલ પતંગ
ભેગી કરી રાખજો, પછી હું બપોર 3-2 વાગે આવી, હું 5-5 રૂપિયા લેખે તમારે પૈસા લઈ લે, બરોબર ને? મને
તો તમારે ઘરાકી થઈ ગયો આયા ને આયા.
બરોબર ને?
તમારે
તમે ભેગી કરજો બેઠા બેઠા, હું આવીને લઈ જાય, મને આપી દેવો તમારે પાંચ રોકડા પૈસા.
એટલે એક કામ કરો તો તમે પતંગ લૂંટવા જાહો, બરોબર?
ને સંજય?
પતંગ લૂંટવા તમે જાહો ને?
રોકડા પૈસા આપણે.
થોડુંક એવું દોડીને બતાવો તો મને, કેવી રીતના લૂંટવા જાહો એમ.
વાડીની એમ દોડવાનું થોડું હોય.
ના ના, મને મારે ટ્રાય જોવે છે.
ઊભા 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 લૂંટવાની વાત દાદા કા?
ન હોય ગમે ને મૂકી જવાનું.
ઓલા ઝાડિયાભાઈ લઈને જા.
ધોકો બધાય તો એને દાદા કાલે કાલે ખીયર છે, દાદા એનું છે ને બધું ઓલું હથિયાર બથિયાર બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
ઝાડિયાભાઈ, ઝાડિયાભાઈ.
હથિયાર એટલે કે પતંગ લૂંટવાનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ઓલા સંજય બતાવે છે.
દાદા લ્યો દાદા,
જો પકડો દાદા.
આ દાદાનું હથિયાર.
તો આ દાદાનું હથિયાર છે. દાદા આવી રીતના જો ઊભા રહી. જો
કાલે દાદા પતંગ ભેગી કરશે ને મને આપશે.
આને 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 5 રૂપિયા લખી આપી દેજો.
5 રૂપિયા લેખે દેવાની છે, દાદા મને આપશે, બરોબર?
કાલે દાદા છે ને 400-500 રૂપિયાનો ધંધો કરી નાખશે.
સંજય તારે, એ સંજય તારે જોતી હોય તો તું લઈ જા દર્દી.
તો કાંઈ નહીં, કાલે ઉત્તરાયણ છે તો આ લોકો પતંગ લૂંટવાનો પ્લાન બનાવે છે. દાદા મેન છે આમાં. અને કાંઈ નહીં, બીના રહેજો કન્ટિન્યુ. કાલે ખીહર છે ને તો અહીંયા અમારા આ વિસ્તારમાં છે ને એક ભાઈ એમ કહે છે લૂંટવાના વિભાગ પાડ્યા છે, એ બધું કાંઈક કહેતા હતા. એ રસમા તમે કહો છો કે દાદા કે
હું
ઓલો વિભાગ પાડ્યા એ આજ હું હમણાં કાંઈક શોખફાટ પાડતો હતો કે આ રસ્તો છે એમાં શું કરવાનું?
હેના વિભાગ સત્યમેવ જયતે. હું આમ નાગરિક છું, કઈ કઈ વસ્તુ બોલી ન શકું સાહેબ.
નહીં નહીં, તમે કહો તો ખરા.
સોરી સર, અભિનંદન માં પાઠવું છું બધાને. કાલે મકર સંક્રાંતિ છે એટલે બધા પોગી જજો.
એમની ઘરેથી શું લાવવાનું? દાદાને દાદા શું તમે કહેતા હતા? કયો તો હવે
એ નહીં બોલતા, એનો યુટ્યુબમાં મૂકશે, આ બોલતા નહીં.
એને ખબર જ છે શું કે શું લાવવાનું કહેતો હતો
હું તો મજૂર માણસ છું એમ કહી દો.
મને એમાં કાંઈ ખબર નહીં.
તમે. આ દાદા માયાભાઈ કયો
પતંગ ને દોરો લાવવાનો, તમારે પતંગ ચકાવવી હોય.
એ ના, યુટ્યુબમાં મૂકશે. આની પહેલા તો મૂક્યો તો ખજૂરભાઈનો મેસેજ આવ્યો તમારામાં.
ભલે આવ્યો હોય, ખજૂરભાઈનો મેસેજ તારામાં આવ્યો હતો. હવે તું ક્યાં જાશો? તું વિયો જતો કાંઈ કા? દાદા કયો, એને શું કીધું?
હું કેવો પણ
એણે શું કીધું તમને
મને એને કીધું ખરું ને ધાણી નહીં લાવવાનું એમ.
ઘરેથી? બીજું
પછી બીજું હવે તું મને
કયા પતંગ આવી?
ક્યાં આવે?
હા, મને અહીંયા રહી.
ભાર્ગવ છોડી જા, ભાર્ગવ જોઈ જોઈ,
અમે શાંતિથી બેઠા, અમને બે અવાજે પકડીને અમારે કાંઈ
ભાર્ગવ છોડી જાય. લૂંટણી બહુ મોટો લૂંટણી. ગાય ઉપાડી જા, ઉપાડી જા, ઉપાડી જા. શું કયો બીજું બોલો?
બસ શાંતિથી બેઠા ને બે અવાજે.
ધાણી ખજૂર નહીં લાવવાનું ઘરેથી. બીજું
બીજું અમે કાંઈ કહેતા નથી, અમને બેહવા દો.
બીજું અમે કાંઈ કહેતા નહીં.
શાંતિથી બેઠા છે, 2 વાગે નકર તમે કરી હું લેવા પાછા એ વાત કરો ની ભાઈ.
તો હવે ભાઈ રાને ભાઈ. હા.
દાદા ગાડું બોલવા મીડા છે, તપી ગયા દાદા. આ મહા લૂંટણ જોરો. એ હામું જો, એ ઓય લૂંટણ. કયું ગીત સાંભળવું? અને પદ્માનું ગીત સાંભળવું છે દાદાને. હાલો દાદાને આપણે પદ્માનું ગીત સંભળાવી દઈએ મસ્તિકાનું. હાલો
કાલે ખીયર છે તો પતંગ થોડીક ઓછી ચકાવજો, તાકે પક્ષીઓને વાંધો ન આવે. તમારી રીતે જોઈને ચકાવજો. તો કાલે સવારમાં બધા વહેલા 5 વાગે જાગી જજો. હું તો 3 વાગ્યાનો જાગવાનો છું.
બરોબર.
પતંગ ચકાવી 3 વાગે જાગીને ક્યાં
હવે હમણાં તું એમ કહેતો પતંગ ઓછી ચગાવી, તું પાછું કે 3 વાગ્યામાં જાગીને પતંગ ચગાવી
3 વાગે પક્ષી ન હોય ને, હુતા હોય બધા યાર.
છે
રાતે ન હોય ને પક્ષી.
પછી ઓલું શું કહેવાય,
પછી 7 વાગ્યા સુધી ચગાવવાની, પછી નહીં.
બરાબર, પક્ષી જાગી જાય પછી નહીં ચકાવવાની, થોડીક ચકાવવાની, નકર તમને લોકોને એમ થાય કે આ લોકો પરબમાં ત્યાં અમારે આવું પરબ ચકાવવાની, પણ જોઈને થોડુંક એમ કે પક્ષી બક્ષી હોય ને અમુક શું છે ખબર,
મારે તો એ ખાતું છે, પછી નહીં ચગાવવાની. આ કે હા જોઈને લૂંટવામાં ધ્યાન રાખવું, બહુ લૂંટવા જવું નહીં કે વાહન આવતા હોય તો ખોટું દોરો વાગી જાય એટલે લૂંટવા જવું નહીં.
આડે ધડે દોડતા હોય, સાચી વાત છે. અને વાયર ઉપર પતંગ હોય તો ખેવી નહીં.
હા એમ કેમ
ખાસ કરીને તો મોટા તો ખબર હોય, પણ નાના નાના તમારા છોકરા હોય, તમારા ભત્રીજા હોય, ભાણિયા હોય, એ આજુબાજુના પાડોશીના, જો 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 આના શું વખાણ કરો, જોઈ લો જોઈ લો, ઓય બાપા જોઈ લો કેટલા લૂંટણીયા એક ભેગા, જોઈ લો જોઈ લો જોઈ લો.
એ ચાંદુ આવે
હે એ ફાટી ગઈ બધા, ફાટી ગઈ.
ચાલો તોડી નાખી દો.
કેટલા દોડતા હતા જોઈ લો, આ જોઈ લો ઘડીકમાં કેટલા દોડતા હતા.
હેઠે ફટકાડી બોલ, હેઠે ફટકાડી બોલ પતંગ.
હવે આવું ન થાય એની ખાસ કાળજી રાખજો. અને તમારા આડોશી પાડોશીના છોકરા હોય એ દોડતા હોય તો જરાક તમારે એને કહેવું કે આવું ન પતંગ લૂંટવા ન દોડાય, કારણ કે જો દોડતા હોય તો આ રીતે કેમ આ લોકો દોડતા હતા, આમ કાંઈ જોવા બહુ નહીં, ગાડીઓ બાડીઓ આવતું ગળી જાય. અને શું છે વાયરમાં પતંગ હોય તો ખેંચવાનું નહીં, કારણ કે વાયર ભેગા થાય તો અહીંયા શોર્ટ બોટ લાગી શકે. એટલે જેથી કરીને બને એટલું આપણે ધ્યાન રાખશું સાથે મળીને બધા લોકો, તો સારું રહે. તો કાંઈ નહીં, હાલો સાજુ તો નથી કેવું. અને કાલ સવારમાં બધા છે ને પહેલાં ફોન કરી નાખજો, ગાયોને રસકો નાખી દેજો, કૂતરાને બિસ્કીટ નાખી દેજો, અમે તો કરવાના જ છીએ. તો કાલે તમે બધા કરી નાખજો. અને બાકી તું શું દાંત કાઢશે, તને કાંઈ એમ હેલ નથી ઉસતી? સારું, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, અમે એક ઓલો ટેડી બિયર બાબલો આવે ને, એ બાબલો છે ને અમે અત્યારે ગોઈતો છે ને, તમે જોવો અહીંયા. અને બાબલો એ આ ભાઈનો છે, અમારો ભાઈબંધ છે હાર્દિકભાઈ. અને જો તમારે પણ જોતો હોય તો કોન્ટેક કરજો એ ભાઈનો, જરૂર આપશે તમને. તો કાંઈ વાંધો નહીં, આ બાબલાને આપણે અત્યારે લઈ જઈએ છીએ આપણે હારે. અને કોણ છે એ તમારે જાણવું હોય તો વિડીયો આખો જોઈ લેજો, અમે તમને બતાવી દઉં કોણ છે, બરાબર? વાંધો નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. બાબલાને લેતા જઈએ છીએ અમારે હરાવીએ ગામમાં બધે. તો મિત્રો, ટેડી બિયરને આપણે આપણા ઘર પાસે લેતા આવ્યા છીએ. ગામમાં એક આટો મરાવી દીધો છે ભાઈને. અને જોવો એ કેમ છે ટેડી બિયર? મજામાં? ગાડી હાંકતો એકવાર કે નહીં ફાવે? હેઠો તો હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય. એક આટો મારે, એક આટો મારે, લાંબો આટો મારી દો, આટો મારે, એક આટો મારે, દોડ દોડ. હા તો ખરી, પણ આમ ઓલી બાજુ, ઓલી બાજુ, આમ ઓલી બાજુ. કૂતરા બીવડે, કૂતરા બીવડે, કૂતરા હશે આમ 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 આગળ, આમ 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 બોર્ડ પર. આયા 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 જોરો, આયા ઓય આયા, તારી પાસે, તારી પાસે આઈ જોરો, આઈ જોરો, તારી પાસે, તારી પાસે જોરો બો.
આની
ધોડ ધોડ, વાહ ધોડ, વાહ ધોડ, વાહ ધોડ. હજી ઊભો, હજી ઊભો, હજી ઊભો, આમને ઊભો, આમને ઊભો. ધોડ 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 ધોડ. વાહ ધોડ એની, વાહ ધોડ, વાહ ધોડ. જોઈને એને તારે એને મજા આવી ગઈ. સોજે ઉકળો. ધોડ તો ખરી, થોક ધોડ, થોક દોડી જા. નો મજા આવી કૂતરા ધોડાવવાની? જરાય નો મજા આવી? ડોક તો હલાય હેલ જ ઉસતી કાંઈ. એમ કેમ થયું? આખી ડોક કેમ ફરે? હેલા બાય ફેર જો, બાય ફેર પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો. સોય સોય એ ભલે આવ્યો. શું કરે? કરી દે એકવાર. પેલા સામું જોઈને કરી દો, કરી તો ખરી એકવાર. લે લે, આમ આમ કીધું ચૂકે, આમ આમ જો, આમ ચૂકે ગયા નહીં કીધું. હા એ તો મિત્રો, તમારે જોવું જ છે ને કે આ ટેડી બિયર કોણે પહેરેલો છે એમ, તો હું તમને બતાવી દઉં હમણાં કે આ ટેડી બિયર કોણે પહેરેલો છે એમ. તમે એને લગભગ તો ઓળખતા જ હશો, ઓળખતા જ હશો. ઓળખતા હોય તો કોમેન્ટ કરી નાખજો તમે. હાલો, હું પહેલાં બતાવી દઉં તમને. તો મોટા બતાવી દઉં ને પબ્લિકને કે તું કોણ છો એમ. તો કાંઈ નહીં, હાલો કાંઈ ઉપરથી તારું જે કાંઈ ઓલું મોંઘાટું હોય. સો આ રોનકભાઈ છે અમારે. કેવીક મજા આવે રોનકભાઈ અંદર? ગરમીનો અહેસાસ કેવો થાય? બહુ થાય. આવે મજા ને? પણ આ પહેરીને મેળામાં જઈને કેમ લાગે? જવું છે ત્યાં કાંઈ જવાય નહીં. જવા અમારા રોનકભાઈ છે, લેવા ગયા હતા અમે કોઈક એક ભાઈબંધ હાટું એને જોતું હતું ને, એટલે એ કે ટેડી બિયર કોકનું હોય તો મગાવી ગયો. તો મેં મારા ભાઈબંધ છે આમાં હાર્દિકભાઈ Baraiya, મેં કીધું ટેડી બિયર જોવે છે, કાલ ખીહર છે એટલે એ ભાઈને તમે કાંઈ વાંધો ન લઈ આવી દઈએ. તો કાલે એ પહેરવાના છે. તો આ રોનકભાઈને અમે ત્રણેય ગામમાં ગયા હતા વિશાલભાઈને, તો મેં કીધું રોનકભાઈ આપણે તમને ટેડી બિયર પહેરાવવાનું છે અને થોડુંક આપણે ગામમાં આટા મારીએ. તો રોનકભાઈ કે કાંઈ વાંધો નહીં, હાલો ને પહેરી લઈ. કોઈ દી પહેરે નહીં, પણ આજે કોને ખબર પહેરી લીધું એને. તો કાંઈ વાંધો નહીં, રોનકભાઈ હતા તો કાંઈ વાંધો નહીં. હાલો અહીં વિડીયોને વિરામ લઈ લઈએ છીએ. આશા કરું છું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય, સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સારી એવી એક આદી કોમેન્ટ કરી નાખજો. કાલ છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌ રામ રામ ને જય શ્રી રામ. Bye bye. આ રોનકભાઈ, બાય બાય.